સુરતમાં ભારે વરસાદથી કીમ નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. કીમ નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા. માંગરોળના સિમોદરા ગામમાં કીમ નદીના પાણી ઘૂસી ગયા. એસડીઆરએફની ટીમ ફસાયેલા લોકોના રેસ્ક્યુમાં વ્યસ્ત છે. ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. માંગરોળ પંથકમાંથી પાંચસોથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. તો હાલમાં એસડીઆરએફની બે ટીમ માંગરોળ પંથકમાં તૈનાત થઈ ગઈ છે. સુરતમાં ભારેથી અતિ ભારે વરસાદ અને વરસાદના પગલે કીમ નદીએ જાણે કે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તેમ લાગી રહ્યું છે.
સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં ગઈકાલે રાત્રિ જ ખૂબ ભારે વરસાદ પડી રહેલો છે. તેની સાથે સાથે ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં પણ અતિ ભારે વરસાદના કારણે માંગરોળ તાલુકાની કીમ નદી અને ભૂખી નદીમાં પાણીનું સ્તર સતત વધી રહ્યું છે, જેના કારણે સમગ્ર તાલુકામાં અંદાજિત પાંચસોથી પણ વધારે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. તાલુકાની અંદર એસડીઆરએફની બે ટીમ તૈનાત કરીને નાની પારડી, સિમોદરા, લુવારા અને લીંબાડા જેવા ગામોમાં લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી હાલ હાથ ધરવામાં આવી રહી છે.
તો આપણી સાથે સંવાદદાતા ઉદય જાદવ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ઉદય, સુરતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે કીમ નદીમાં પણ જાણે કે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. વરસાદને લઈ કેવા પ્રકારની પરિસ્થિતિ?
જી બિલકુલ, છેલ્લા ચોવીસ કલાકથી સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. હાલ પણ જે વરસાદ છે તે વરસી રહ્યો છે, ત્યારે ભારે વરસાદને કારણે જે કીમ નદી છે, કીમ નદીમાં પાણીની ભારે આવક થઈ છે. કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, તેને કારણે કીમ નદીના જે કાંઠા વિસ્તારમાં આવેલા જે ગામો છે તેના ભારે અસર થઈ છે. ખાસ કરીને સિમોદરા છે, લીંબાળા છે, એ ગામો છે તેમાં વરસાદી પાણી ભરાયા છે. કીમ નદીના જે પાણી છે તે ગામોમાં ઘૂસી ગયા છે અને જે અડધા ઘરો છે તે પાણીમાં ગરકાવ થયા છે. ખાસ કરીને લોકોનું પણ તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. લગભગ સિમોદરા ગામે સાતથી જે વધુ લોકો છે તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સાથે જ લીંબાળા ગામમાં પણ કેટલાક લોકો ફસાયા હતા, તેમનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હજુ પણ જે કીમ નદીના જળસ્તર છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે. તંત્ર ખડે પગે છે. તંત્ર દ્વારા તમામ સાવચેતીના પગલાં છે તે લેવામાં આવી રહ્યા છે. કીમ નદીના જે આકાશી દ્રશ્યો છે તે પણ સામે આવ્યા છે. જાણે રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. ત્યારે તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર પણ હાલ સજ્જ બન્યું છે. જી.
જી ઉદય, વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.